નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. વાત કરીએ સમાચાર વિસ્તારથી તો local for vocal અભિયાન અંતર્ગત દિવાળીના તહેવારોમાં ગુજરાત સરકારના ઉર્જા મંત્રી kaushik vekariya અને સાંસદ bharat sutariya શહેરની બજારોમાં ફરીને local for vocal ખરીદી કરી પોતાની પ્રતિક્રિયા આપી હતી. લોકલ ખરીદી કરી પોતાની પ્રતિક્રિયા આપી. અમરેલી જિલ્લામાં દિવાળીના પાવન અવસરે ગુજરાત રાજ્યના ઉર્જા મંત્રી kaushik vekariya અને અમરેલી લોકસભાના સાંસદ bharat sutariya local for vocal અભિયાન અંતર્ગત અમરેલી શહેરની બજારમાં પહોંચી સ્થાનિક વેપારીઓને પ્રોત્સાહન આપવા ખરીદી કરી અને વેપારીઓને શુભેચ્છા પાઠવી. તેમણે સ્થાનિક સ્તરે ઉત્પાદિત વસ્તુઓની ખરીદી કરી વેપારીઓની હિંમત વધારી અને સ્થાનિક ઉત્પાદનને પ્રાધાન્ય આપવા અનુરોધ કર્યો.
દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબને આપણે ખૂબ ખૂબ શુભેચ્છા આપવી પડે કે જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર ભારતની અંદર vocal for local જો જે આપને નારો આપવામાં આવ્યો છે, અનુસંધાને આપણા લોકો દ્વારા જે આપણી વસ્તુ બનાવવામાં આવતી હોય એમની પાસે ખરીદવી જોઈએ. એ માધ્યમથી આજે અમે અમારા સાંસદ આદરણીય ભરતભાઈ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય અતુલભાઈ અને સમગ્ર ટીમ સાથે અમે અમરેલીની બજારમાં દિવાળીની બધાને વેપારીઓને શુભકામના પાઠવવા, સાથોસાથ વોકલ ફોર લોકલનું જે સૂત્ર છે એને સાર્થક કરવા માટે સ્થાનિક વેપારીઓ પાસેથી ખરીદી કરી શકાય અને એમને આપણે પ્રોત્સાહિત કરી શકીએ એ અનુસંધાને આજે માર્કેટમાંથી ખરીદી કરી, આ સમગ્ર ટીમ સાથે રહી અને નવા વર્ષની બધાને હું હૃદયપૂર્વકની પણ શુભકામના આપું આપું છું. આવનારું નવું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય અને સમૃદ્ધિમય નીવડે એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના પણ કરું છું અને સાથોસાથ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે જેમણે સૂત્ર આપ્યું છે, સૂત્ર આપણે બધા સાથે મળીને સાર્થક કર્યું.